ગમે જેવી વાતો કરીએ ને અને ગમે જેવી મજૂરી કરીએ ને, પણ કિસ્મત બદલવું ના બદલવું ઉપરવાળાના હાથમાં છે. એટલે અમુક ખરા ને મારું કિસ્મત બદલાઈ ગયું છે ને, એટલે અમુક ચિંતા ખરી ને જિંદગીમાં બધી પટી ગઈ ને. પૈસા હોય ને એટલે ગમે તેવું હોય ને તો એ કોમ થઈ જાય. અને અમુક તો ખરા ને આટલા બધા રૂપિયા સરપંચ પાસે ભાડશે ને એટલે ગામમાં ખરા ને ચાર જણા ચોકમાં બેહીને વાતો કરશે કે આટલા બધા રૂપિયા લાવે છે સતી સરપંચ અને પાણીના પઠેમ વાપરે છે. શું છે મજામાં?
એકલા એકલા હું બકતા બકતા આવો છો?
બકતો બકતો નહીં આવતો, પણ સમય ખરો ને અમુક ભગવાનને આપણને શું ખાલ્યું છે ને એટલે ભોગવી લેજે.
હા. અરે મારે તો એટલી બધી શાંતિ થઈ જશે ને કે તમે મને શું કશું કામ જ કરવા દેશો?
હજી તો તી શું શાંતિ જ જોઈએ છે,
અરે સમ
હજી તો શરૂઆત છે.
પણ મારે તો હાલ શાંતિ છે, મારે શું દુઃખ છે અમુ તો?
હજી તો તારા ખરા ને ચાર નોકરણીઓ રાખવી પડશે.
હા સમ
બેઠા બેઠા તારા ખાવાનું તારા પગ દબાય જશે.
ના ના, એવું કોઈ નહીં કરું. એ તો મારે તો હું બધું કરે ઘરમાં તો.
હા, ગામમાં કોઈને સુખ નહીં હોય ને એટલું તારા સુખ છે.
હા, એમ નહીં, પણ તમે રોજ રોજ આટલા બધા પૈસા શોધી લાવો છો? આપણે શું ધંધો છે?
તું ખાલી બરી ખાવાની ઓર રાખ, પાડી પાડાની ખરા તારા ઓર રાખવી નહીં.
એમ નહીં, પણ મને કહો કે હું આટલું બધું હું કામ કરો છો એમ કેવું?
અને અમે તને શું ખબર જ છે કે હું શું કરીને બેઠો છું? એ આટલા બધા રૂપિયા ઇનામ ઘેર નહીં લાવતો.
હા, મારે તો શાંતિ થઈ જાય. હું
અસલ વાત કરે ને મેં હજી તને કરી જ નહીં.
લે ભોણા મેકી દઉં,
જોયું જોયું, કેટલું સુખ આવી ગયું, કેટલું સુખ આવી ગયું.
આ પૈસા વાપરવાના નહીં.
જેટલું દુઃખ પડ્યું હતું એટલું મમ્મી સુખ આવી ગયું.
એ ભોણા હોભર, પેલા ખરું ને મેં ઘણું દુઃખ વેઠ્યું છે.
હા
તાર મામાને પૂછ.
પણ આ હોની નોટનું બંડલ અને આ પાંચસો ની નોટનો બંડલ ખરો ને એ તિજોરી ભેગો કરવાનો, અને આ દસ નો બંડલ રહ્યો ને
હા,
હોવે,
એ તારે વાપરવાનો. કોઈ માગણ આવે ને તો છૂટા હાથે પૂંડ કરી દેવાનું.
કશો તો હાલ રાખવું પહાડ
પહાણ રાખ, અમુક શું પૈસાની ખોટ છે?
પૈસો વધનો નહીં વાપરવાનો, પૈસો ખરો ને ઠેકોને મેકી દેવાનો. હું કીધું?
ચોથી લાયા.
એમ કોઈ પૈસા વાલે કોઈ ચિંગુસ વેરા નહીં કરવાના.
ના ના, ખાવું એ ખાવાનું, પણ પૈસો વધનો નહીં વાપરવાનો એમ કેવું.
જોઈને ભણા આટ આટલા રૂપિયા હજી તારી મમ્મીના હાથમાં જે ખરા ને પૈસો છૂટતો નહીં.
ચિંતા કરશો નહીં, તિજોરીઓ ઉભરાઈ જશે. જો આવું ને આવું ભગવાન રીજી જશે ને ઘેર તો.
ભણા રીજી જવું ને રીજી જ્યાં છે અમે.
પણ મારે તો કેવું પડે કે પૈસા પૈસા કરીને મરી જો એમ કરતો. અમે વાપરો જેટલા વાપરવા એટલા
ભણા અમુ ધંધો ખરો ને વ્યવસ્થિત ચાલે ને તો તારા મામો ખરા ને દિલ્હીમાં જેમ બાદશાહ રાજ કરતો ને એમ ગામમાં આજુબાજુ રાજ કરશી.
પૈસા હોય તો બધું થાય મામા. એટલે ખરા અમે પૈસા બની જવાના છે.
બોલ બાલા ખરી પૈસા હોય એટલે માણસ ની એ થાય અને પૈસો ની એ થાય.
અરે ગમે તેવા પૈસા હોય ને ગીધામાં બંડલ એટલે ભલભલા ખપા હાથ મેલવા વાળા આવે ગામના.
પણ હોભળો તો ખરા.
પૂછા
એમ નહીં, હું કરો છો મને કયો કે મારે શું
અમે સોના મોના વાપરવાનું રાખો કે બધું પૂછવાની જરૂર નહીં.
એમ નહીં, તમે મારા ખોનકી ખોનકી ધંધો કરો એ ઘરમાં કીધું હોય તો ખબર પડે.
ભણા કઈ દેજે તારી મમ્મીને વાત કરી દે રેમી.
અમે તમારું આપણીનું કરવું છે કયો?
સમ એમ નામ ખબર પડે કે મને એમ કેવું છો આપણો હું ધંધો છે એમ.
અમે ધંધો તો જે કર્યો છે એ કર્યો છે.
બોલા જો હું કોઈ ને તો પૂછે તો મારે શું કહેવાનું કે તમે આટલા બધા પૈસા સમ ભેગા કર્યા?
તમારા
કોકને આપણા ઘરની વાતો કરવાની શું આવે છે?
એમ નહીં કે
અમે તમારા શું કહેવાના આવે છે? કઈ મોમો બંડલ લાવું છે મારા નોટોનો.
એમને આપણે કહેવું જ પડે કે આપણે આની કંપની છે કે હું છે એમ. હા
મમ્મી આ બધી જફા તમારે નહીં કરવાની. સોના મોના પૈસા ખરા અમે જે લાવવું હોય લાવી દો, જે દાગીના કરાવે કરવાનું કરો. અમે ખરા ધંધો જોમ્યો છે ને, ફાઇનાન્સ નો ધંધો છે.
હા,
ઓ વાહ, આ તો ખાલી રોજ વ્યાજ જ આવે છે, મૂડી તો ફરે જ જાય છે.
મારે તો તને બધા દાગીના કરી જ દેવા છે પણ જો
એમાં તો કઉ છું કે તકનો લાભ જવા નહીં દો, ઘાટ આવ્યો છે કાશે.
અરે હોભરો ના તો પછી ઘરે હોશ કરાઈ દો.
અમે ધંધાની ખબર પડી ને, ફાઇનાન્સ એટલે વ્યાજવા આલેલા છે.
ઓહો ઓહો,
તારા જે કરવું હોય કરજે, દાગીના પહેરવા તો દાગીના પહેરજે, હાડીઓ લાવવી હોય તો હાડીઓ લાવજે, પણ ગામમાં ડોસ્યો બેહે ને ઈવોના હંગાથી વધારે વાતો ના કરતી તું.
અને હોભરો આ ધંધો કરો શાંતિ શાંતિ કરવાનો હો કીધું.
નકર ગમે જેટલા રૂપિયા હોય ને તો બીજી ડોશી કરીને દાંતવાળા આપણા ઘેર.
આપણે કોઈને કેવું છે? હા
મમ્મી તમે તાર ખરા ને પૈસાની વાર રાખો, આપણા કોઈને કહેવું નહીં કે ગામમાં વાતોય નહીં કરવી કે આટલા રૂપિયા લાવે છે એવું.
હારું હેરો તાન ચા મેલું
ચા તો પીવો જ પડશે કે
હું ભણા આટલો બધો બંડલ લાવશું તો હજી તો પૂછે છે.
અમે પૂછવાનું ના હોય, કેતા કેતા તો ઉકાળી નાખવાનો હોય.
ભણા તો ઘેર આયા એટલે કોફી ના પાવી પડે.
વાત સાચી છે.
અને અમે ના હોય તો પેલા પાડી પાડો બધું રહ્યું ને, ના હોય તો શોખ માધ્યમમાં મેં લે કે ના હોય તો ચાર ખરા ને આપણે પોકારશું પોજરાપુરમાં.
એ નહીં
એમ નહીં, પણ પછી દૂધ શોથી ખાવો દૂધ?
અમે દૂધ ખાવા જોવા,
અલે આટલા રૂપિયા તો ડેરી બનાવી છે તોય બનશે,
અમે એ ઘરનું એ ઘરનું ડેરીનું એ ડેરીનું દૂધ ખાવામાં આપણી ભેંસનું દૂધ
હોભરો ના તો બોલો
નહીં વાપરી શકો તમે
જ ખરું.
એ બોલો,
ભણા, મને ખબર છે.
હા
ભેંસ તૈયાર થઈ છે, વેચી મારીએ અને ડેરીમાં લાવીશું તો.
અમે એના એ થયું કે ડેરીમાં ની લાવો કે હોય કણ ઘરનું દૂધ સારું. સોના મના રવા દો, બે પુરેટો વાટવાનો થાય.
ના હોય તો ભણા હું એમ કરું, આ ભેંસોનું દુઃખ કાઢી ના હોય તો મેહોણા ડેરીથી પાઇપલાઇન નખાઈ દઉં.
હા અમે નહીં રખાવી, ત્રણ જણા દૂધ ખાવું સ્પેશિયલ ખર્ચો કરાય પાઇપનો.
તો તો ના હોય તો પછી ગામમાં બે નોકર રાખી દીધી, સ્પેશિયલ ચા બનાવીને આલી જોઈ હોય.
પાઇપ નો ખર્ચો કરાય. હા એ બરોબર છે, હોટલ ઉપરથી મગાઈ દીધી હોય.
બાકી તારા મામાના હું કોમ ના બતાવતા, આ તને કહી દીધું અને તારી મમ્મીને કહી દેજે, રૂપિયા જેટલા જોઈશે ને ગાડી ભરીને તોય તારા મામો લાવશે, બાકી તો કોમ મન ના બતાવતા.
કશો એ તો જે કોમ છે કશો વાંધો નહીં, તમે તાર પૈસા લાવવાનું કરો, કોમ તો માર મમ્મી બે જણા કરે ને જે.
હજી તો ભણા તારા મામાનો સપનો ખરા ને બહુ ઊંચો હશે, ઊંચો. ભણા અમુક ખરા ને પેલી હેરજે મારા થને ખરા ને થોડી ખાનગી વાત કરવાની છે પાછી.
હા અમુક પાછા બીજી છે ખાનગી વાત લાય હું હતું કયો.
હું કઉ છું આટલા બધા રૂપિયા લાવું છું ને એ તને ખબર છે ને મને ખબર છે, પણ આ વાત ખરી ને તારી મમ્મીને ખબર ના પડવી જોવે.
હા આમાં માર મમ્મીને કા કોઈને ખબર નહીં પડે, તમે એની ચિંતા કરશો નહીં.
અને આવું ખરા ને એક મહિનો સુધી હેડશે ને ભણા, એટલે તો ઘણા રૂપિયા ભેગા કરી નાખશે તારા મામો.
હા કશો વાંધો નહીં, જો તો પૈસા ભેગા કરો અને ભોણા હોમું થોડો લમણો કરો.
અલે પછી તો તારા રૂપિયા છે તો ગાડી આવશે, લાડી આવશે, અને પછી પાડી લાવવાની છે તો પાડી આવશે. પણ હાલ ખરા ને એક મહિનો તો ખરા ને તારે શાંતિથી બેસી જ જવાનું છે.
મહિનો બેહી જવું, પણ પેલા ગાડી નહીં લાવી, પેલા લાડી લાવવી છે.
અલે બધું આવશે પણ હાલ
તાને ગાડીમાં બેહા કે
ગામમાં જઈને ફરવા પૈસા ભરીને ફૂલી ના જતો, તને કહી દીધું.
અમે મમા પૈસા તમારા મારા હુકા ફૂલી જવું પડે, તમે તાર જે મને આલો વાપરવા એ વાપરે.
પેલા તો ભણા કોઈ પહાડ નહીં રહેતું, પણ નોટો જેના પહાડ આવે ને એટલે બધા ખરા ને પેલા જુવાના પઠેમ ખરા ને શેરી પડી જાય.
એ તો પૈસા હોય કણા બધા હોય.
હા એટલે ખરા ને લોકો વાતો કરે ખરા ને, પણ તારા વાતોમાં નહીં આવવાનું અને તારે વાતો નહીં કરવાની કે આપણે શું કરીએ છીએ.
કશો વાંધો નહીં, કોઈને
વાતોમાં ના આવતો ભણા, અત્યારે તને કહી દીધું એક મહિનો ખાલી શાંતિથી રહેવાનું છે, પછી ખરા ને ચિંતા નહીં પછી.
કશો વાંધો નહીં, પછી ગાડી લાડી બે ભેગું, કશો વાંધો નહીં.
હા
હળો
જીવણિયા, ગમે તે પણ એક વસ્તુ તો નક્કી થઈ જ ગયું છે કે આ લોકેટ રહ્યું ને એ હોય સો ટકા સરપંચના પહાણ જ છે. મારો જીવ એમ કે છે.
પણ ખેમા શો મોનસ આ કાર્યો
જીવણિયા, કોઈએ મોને તો ના, કોકના પહાણ ઉછીના પૈસા લેવા જવા એમ કે પચાસ હજાર આલજે તો હાલે ખરો.
ના લા
અમે જીવણિયા આવું બધું ચમત્કારી વસ્તુ એના હાથમાં આવ્યો હોય અને આપણે એને જઈને એમ કહીએ કે તું અમને આલજે કે અમારું છે મોનજે તો મોને ખરો.
ખેમા, હું તો કહું એરો ના લે ને તો ના હોય તો ચોરી જ કરી લઈએ.
જીવણિયા, એવું ખોટું ડગલું નહીં ભરવાનું. પેલા પેલા જો ના એનું એક કોઈ થાય ના આપણું એક કોઈ થાય અને વટલા કાળાનું મેળ પડે ના, સમજણ પડી? અને હું તો કઉ છું જો આ કાર્યો ખરો ને એના જીવનમાં કદી આટલા રૂપિયા મજૂરી કરીને તો કમાઈ લાવે એ તો વાત ખોટી જ છે.
અરે મજૂરી કરીને કમાઈ લાવતો છે, પાંચસો રૂપિયા કદી ભારે નહીં મજૂરી કરીને આટલા બધા રૂપિયા શોધી લાવે ખબર? ખેમા બીજું કોઈ નહીં, આ મારા લોકેટનો જ કમાલ છે આ પૈસા કમાવામાં.
વાત તારી સાચી છે જીવણિયા, પણ આ પથરા નેતાથી હું અગડીઓ કાઢવી છે રીતના. આ પથ્થરો ખરો ને તો હપ લઈને કાઢવા જઈએ તો હાથ સોલાઈ જાય અને કોક ઉપાડવા વાળો માણસ ખરો ને પથ્થરો આપણા જોશે દીધો.
અને ખેમા એના ઘેરથી ને સમજાઈ દીધી હતી, એ કશું બોલતી નહીં.
હા
બોલો
સમજાય નહીં દીધી જીવણિયા. આર્યો ખરો ને બારે બાર કોઈને કશું કોનો કોણ ખબર પડવા દેવો નહીં. આ એના ભોણિયાને ખરો ને એની એ ખબર મન તો લાગે છે નહીં હોય.
ખેમા, એને ચમ ખબર ના હોય? હંગાતી ચોવીસ કલાક વાગડી પકડીને ફરાશે ને.
જીવણિયા તું આ કાળિયાને ઓળખતો નહીં, જેટલો બહાર છે એટલો મોય છે.
હા, વાત તો સાચી કરી. આમ તો પાછું ભણિયાને ખબર હોય ને તો પાછો કહેતો ખરો ગમો હો.
એનો ભોણિયો ખરો ને એક નંબરનો ફાકુ છે, આખા ગામમાં થૂક ઉડાડ ઉડાડ કરે,
હા, એને ખબર નહીં હોય ને મો અને કાટલી કરા બહાર પડી ગયું હોય.
પેપર જેવું કામકાજ છે જીવણિયા.
મને લાગે અવાજ તો મૂર્છન્યા વાળાનો જ લાગે છે. જોક પવન કદી જિંદગીમાં મેર નહીં આવતો અને આ બેને જોક મેર આવ્યો છે. આમાં અરે મને લાગે ગજરા પહન ગોરું બધે એવું કર્યું છે. એ જબરો મેર આવ્યો છે તમારી બેને લે. એ જીવન હો રાખજે લે પાછો ઓનો હો, ઓનો તી સંગ કરે ને તે હો રાખજે.
શોમા કાકા,
જીવન તું ખરો ને ઓની તો હો રાખજે હો.
સબ લે,
તારા ખભા ઉપર બંદૂક રાખીને ગોળીઓ મારશે.
એ ગોળીઓ મારશે તો હું મરી ગયો, એમાં તને હને બળતા બળે છે.
એટલે અલ્યા તે સંગ કર્યો,
પણ શોમા કાકા તમે આના આટલા બધા વિરોધમાં પડી ગયા છો. મી હું કરી નાખ્યું તમારું હું બગાડી નાખ્યું? મી
મારું તો ઘરુથી બગાડી નાખ્યું. મેં તો કેવું આનો સંગ કર્યો ને એટલે આ ઓને તારો સંગ કર્યો એટલે મારો ભાઈ એટલે મારે જણાવ પડે.
મી સંગ નહીં કર્યો. શોમા કાકા હું ખરો ને તમે મારા પાસે આવો તો હું કાઢી મેલું, કાઢી મેલું જીવણિયા.
કોઈને ના કાઢી
તું
અને જીવણિયા
મેલે કોઈ.
જાવથી જુઠ્ઠા હેડ પછી
એ શોમા કાકા ઇજ્જત થી વાત કરવાની.
અમો તને હોય ઇજ્જત આલવાની એ તો તું મારા પાસે હતો ને એટલે હવે તને બોલાવતું. આ સોમા કાકા પાસે હતો એટલે
એ તો ખેમલો તમોની ઇજ્જત હાલતો એમ કે ગામમાં તો હું ઓઢો કે છે, ઓઢો રખડેલ કે છે.
કોણ કોણ
વાત કરો છો તે મારા લીધે લોક તમારી ઇજ્જત કરતું.
પહાડ છે કોઈ ફૂંસી ખાવા? હા
ખૂંચી ખાવા તો નહીં પણ ઇજ્જત થી તો ફરું છું. તમારે જેમ ઓઢો તો નહીં કે રખડેલ તો નહીં કે, અને ગામમાં લોક મારા શકન લે છે, તમારા તો શકને નહીં લેતું, નહીં જ લેતું કે.
ઓ પૂંછડું તારા ઇજ્જત હોય કોણ રખડે એટલે મારા કોઈ સકન નહીં લેતું એમ? અલ્યા હું ખરો નાખા ગામના સકન નહીં લેતો.
આ બધા ડખલા કરવાનું પડી મેલો ને આ બધા લડવાનું બધું પડી મેલો.
હેડ હું શું પરી મેલવાનું?
હું કઉ છું તમારા માટે, મારા માટે અને જીવણિયા માટે, ત્રણે દાડા માટે ફાયદાની વાત લાવ્યો છું. જો ભેગા રહો તો ફાયદો થશે અને
હનો ફાયદો લે?
સોમલા,
એકલા રહો તો નુકસાન થાય, હોર રાખજો.
અમારા હંગાતી રે ને તો ફાયદો થ અને એકલો ફરે ને તો નુકસાન થવાનું જ છે. અરે હું છે માર ભેગું કે
મારે હાનું નુકસાન થાય? હાનું નુકસાન થાય મારે?
સોમા કાકા પેલો કાળિયો રહ્યો ને એ આખા ગામનું કરી નાખશે અને તમે આમ આમ ટંટોકડી વગાડતા રહી જાઓ, વર રાખજો.
હનો કરી નાખે?
સરપંચ બનવાનું સપનું છે ને એ સપનું સપનું જ રહી જાય, કોઈ દાડો પૂરું નહીં થાય.
એવો સમય આવશે એટલે બનીશું, એ બધી વાત મેલ, હજી વાર છે.
સોમા કાકા જો એક લાકડું લઈને ઘર વાળવા નીકળે તો વળે ખરું વળે?
ના વળે, ના વળે ખેમા.
અને જીવણિયા હાવાની લઈને નીકળીએ તો બધો કચરો એકી ફરતા બહાર નીકળી જાય.
અરે આખું ગોમ વળી ગયું.
એમ સોમા કાકા તમે હું અને જીવણીઓ ત્રણ જણા ભેગા થયા નહીં કે આખા ગામનો કચરો બહાર કાઢી નાખ્યો નહીં.
એટલે સરપંચ ને બહાર કાઢવાનું એમ
સમ ત્યાં ધામ પેલી કબૂતર વાળી વાર્તા નહીં હોપડી ભણવા જતા તાણે તો તાણ પદે સમજો કે સમજો, ભણ્યા છો પણ ગણ્યા નહીં.
હોભરેલી છે.
સોમલા, આમાં એવું છે, આ લોટ
આ બાજુ આવો.
ઓય ઓ
આ બાજુ આય કે એક વાત કરવાની છે તને.
બેહો એકણ.
ઓય બેસી
ભાવી સરપંચ છો તમે આપણા ગામના, બેહો.
પાછી હું
બેજા,
પાછી હું વાત લાવ્યો તું વળી
સરપંચ થવું છે કે નહીં થવું?
કેમાં તને ખરો ને તારો પર હપું તો મને વિશ્વાસ નહીં આવતો, કંટાળી ગયો હું તારો.
મારા ઉપર તો વિશ્વાસ છે.
શોમા કાકા તમોન મારા ઉપર વિશ્વાસ હોય કે ના હોય, અને શોમા કાકા તમને ખબર છે કે ખેમલો હંગાતી છે ને તો કોમ થશે, બાકી કશું નહીં થાય. હા,
ખબર છે બધી, પણ જે વાત હોય ને એ મને ચોખવેટ બંધ કરો.
તું બેસજે હોય બેસજે, સોમલા બેસ.
એ બોલ ગોર ગોર ગૂંથવાનું નહીં. બોલો હેરો
કાલે તમે અમારા પાસેથી ત્રીસ હજાર રૂપિયા લીધા કે ના લીધા? અને જે વાત કરી શોમા
લઈ લીધા વ્યવહારના જે હતા એ
અરે મુआ લઈ ગયો તો.
કાકા, પૈસા તમે રાખો એની અમન કોઈ બીજા ત્રીસ જોવું છે
એના આગળ રોતો ના જો મારા હતા.
અરે પૈસા નહીં લેવા, બીજા લાખ રૂપિયા જોવું છે.
ઓવા ઓવા લે
જોવું છે કે તો પછી અમારા હંગાતી રહ્યો લાખના પોચ લાખ આલે. હા લાખ કોક
એડવાન્સમાં
ઓબો વાઈએ ને તો કેરી ખાવા માટે ટાઈમ વાટ જોવી પડે, એકદમ કોઈ કેરું નહીં આવી જતું.
એટલે હજી ઓબો વાપવાનો આપડે
શોમા કાકા, જે અમે તમને કાલ વાત કરી હતી ને, કાલ વાત કરી હતી ને પેલા લોકેટ ની કે પેલું લોકેટ પહેરીએ ને અલોપ થઈ જઈએ છીએ, એની અમે હોય સો ટકા ખરી ને ખાતરી કરી લીધી છે.
શું વાત કરતી ભૂલી ગયો હું લોક. હા હા હા
લોકેટ આપણા ગામમાં જ છે અને અમે તો
આપણા ગામમાં
ઓવા
પોતે અનુભવ કરેલો છે. મેં પહેર્યું હતું ને તો હું ગાયબ થઈ ગયો હતો, જીવણીયા પહેર્યું હતું તે જીવણીઓ ગાયબ થઈ ગયો હતો.
એમાં જ કાઢી ગયા હતા તમે.
આ લીધી છે ને એ હંભાર હંભાર કરશો નહીં.
અમારે દીધા છે.
આલી દીધા આલી દીધા.
અને આ લોકેટ ખરું ને એવા માણસના હાથમાં જીવશે ને શોમા કાકા, આખું ગામ બરબાદ થઈ જાવ.
હા
તમે એ થઈ જાઓ, હું એ થઈ ગયો, જીવણીઓ થઈ જાવ.
કયો છે
કાળિયો તાને
એના હાથમાં જીવ
અમે ખરા ને કાલ તમારા પાસેથી સીધા એના ઘેર જ્યા, બરોબર?
તો
એના ઘેર જ્યા એટલે ભણિયારી મમ્મીને ભેગા થયા, એટલે કે ખેમાભાઈ હું વાત કરું, અમાર તો એના મોમો ખરા ને રોજ બંડલ લઈને આવે છે.
કે માર્યો ખરો ને સરપંચ ગોમની પથારી ફેરવશે હો, એના પાસે પથારી ફેરવી નાખશે
હા, હું એમ જ તમને કીધું, તમે અનુભવી છો એટલે. શોમા કાકા, ઓનો કોક તોડ કરવો પડશે.
તો આનું કોક કરવું પડશે, તો નહીં લઈ લેવું પડશે.
એક ના ભલા બે, બે ના ભલા ત્રણ, ના હોય ને તો આજથી જ ખરા ને ચાલુ કરી દઈએ.
હા હા
સરપંચના ઘેર ખરીને રેકી કરવાનું ચાલુ કરી દઈએ, પૂરેપૂરી ખાતરી લઈ લઈએ, શિયા ટાઈમ આવે છે, શિયા ટાઈમ જાય છે, ચોકન રાખે છે, ચોકન મેલે છે.
હું તો કેવું પહેરીને ઊંઘે ને એટલે કાઢી લઈએ
શોમા કાકા પહેરેલું હોય ત્યાર સુધી નહીં દેખાય,
એ લોકેટ પહેરેલું હોય ને તો ગાયબ જ લાગે.
એ નેકળી જશે ને એના ગળામાંથી તાણે દેખાશે.
એવું છે એમ?
અને પછી આપણે વાર રાખવાની છે કે લોકેટ એ શો મેલે છે.
બરાબર. તો હું તો કેવું રેકી ખરી ને આજથી જ ચાલુ કરીએ.
હા, અમારી ટીમમાં આવી ગયા.
આવી જો લે.
હા, હો પુંજાબાની સોગન, આજ પછી કદી અમાર મૂર્તનબાની સોગન ભાઈ,
અરે પુંજા બાની સોગન ખા મૂર્છન બાની તું હા ખાલે ગોબર બાની.
અરે ગોબરબાની સોગન
આજ પછી તેની ત્રણ ભેગા રસ્યું
હા
ત્રણ ત્રણ ભેગા રહીશું.
અને પેલું લોકેટ લાવશું અને કાળિયાને બરબાદ કરશું.
લાવશું લાવશું. અરે બરબાદ કરી નાખીએ,
પણ તેમાં
હે,
ગમ બહાર કાઢી મેં.
લોકેટ આવી જાય ને એટલે કોઈ આ તો એક જણો પહેરી અલોપ થઈ જાય તો
વેચાતું પહેરવાનું, વેચાતું પહેરવાનું.
માં એક વખત ખાલી લોકેટ હાથમાં બધો પછી તૈનો નહીં, પછી ચિંતા નહીં.
એક દાડો તમે પહેરજો, એક દાડો જીવન પહેરશે, અને છેલ્લા દાડા ત્રીજા દાડા મને હાલજો.
હા વારા પરથી એ
હળો હળો હળો, ચાલ.
હા કશો
આખો બે બે જણા હાખો, એક દાડો ખેમા મૂર્છનના હાથમાં લોકેટ આપવા છે, પછી પછી બધું જોઈ જશે.
ખેમા એક
હળો હળો, ઉતાવળ રાખો, ઉતાવળ રાખો, ઢીલા પડશો નહીં.
એટલે હું ઉતાવળ રાખવાની?
એ ખેમા ગોળા.
તું તું પણ શોખ તું શોકન લઈને જોઈશ એમ કે મને ઓમ લોકેટ હાથમાં છે ઓમ.
હડક મારા હંગાત.
હા,
અલે સરપંચ નું ઘર તો આમ આવ્યું, તું આમ ચાલે ને હેડ્યો.
તું આમ અવરો છો લઈને જોઈ લે મને.
એટલે શોમા કાકા, આ કોઈ કોઠીમાંથી દહીણું કરવા બાજરી નહીં કાઢવાની કે ઉતાવળ કરી રહ્યા છો આટલી બધી? આ તો જીવણિયા લોકેટ લેવાનું છે, એ પ્લાનિંગ થી ઓય એમનેમ લઈને નહીં આવ્યો હું.
આ રીતના
એટલે આનું પ્લાનિંગ હોય
વાયકણ પડ્યો લોકેટ.
શોમા કાકા, ગમે તે ઘર ખોલવું હોય ને તો દરવાજો જોવો, દરવાજા પાસે તાળું હોય અને તાળાની પેલી ચાવી જોવો, એ ચાવીથી તાળું ખોલીએ ને તાણે ઘરમાં પહેરાય.
એ તો હવને ખબર જ આવ્યું તો તારું ખુલે.
હા, તો ખબર હોય તો એટલી તો ખબર પડે છે કે કાળિયા પાસેથી લોકેટ લેવું હોય ને તો પેલા એના ભોણિયાને પટાવવો પડે.
લો
શું કેવું જીવન?
હા ખેમા વાત તો સાચી કરી.
એનો ભોણિયો હું કરે છે ને હું નહીં કરતો ને હું છે ને હા તે બધું પાક્કું કરી લેવું પડે. અને કાયમથી ભોણિયાની આ નેડીએ ખરી ને અવર જવર ખરી, કોઈક વસ્તુ લેવાનું હોય ને, લુગડો ધોવાનો હાબુ લેવાનો હોય ને તો એની મમ્મી થેલી મેલા ગલ્લ. એટલે જીવણિયા એ વયથઈને આવે છે અને વયથઈને જાય છે, આપણે રેકી વયથી જ ચાલુ કરવાની છે.
એટલા કિડનેપ કરી લેવાનું,
લે, કિડનેપ નહીં કરવાનો, બુદ્ધિ વગરના પોલીસ કેસ કરાય કે હું એની રેકી કરવાની છે.
તાણે શું કરવાનું?
એક કામ કરો, તમે ત્યાં હંતાઈ જાઓ જીવણિયા, તું હંતાઈ જા અને હું ત્યાં હંતાઈ જાઉં.
હા, અને તું
પેણે હંતાઈ જાઉં છું અને કેવી ઓછો રાખો છો બાજ જેવી, તેજ નજર રાખજો, તેજ નજર.
અરે ચિંતા કરે. એ હા
આપી તો તેજ નજર જ હોય છે.
પેલો કોટો વાજ્યો પગમાં, હું શકોરું તેજ નજર છે.
શેવું કોમ થાય છે, શેવું કોમ થાય છે? હા, કોઈ વાત નહીં કર્યા જેવી, કોઈ વાત નહીં કર્યા જેવી. ઘણું રખડ્યા, ઘણા ધંધા કર્યા, પણ પૈસે ટકે કદી હરખાઈ આવતી નથી. કેટલી મજૂરી કરી મારા મામા બેને, અમે હરખાઈ આવી જાય છે. અને હરખાઈ આવી જાય ને એટલે હાચા મનની હરખાઈ આવી જાય છે. ગમે તો હાથ મારો ને ફટ બંડલ આવે. પણ એ મારા મામાએ કહી દીધું કે ભોણા કોઈને વાત કરતો ના. જોવું પડે ને કે અવાજ અત્યારે વાળ હોબળે, કોટો હોબળે, નકોમ પડે, જો તો વાત ના કરે. હાય, મારા મામાએ કીધું કે ભોણા ચિંતા કરે નહીં, ગાડી લાડી બધું આવી જશે એક મહિના પછી. પણ વાત કરા ને કોઈને કહેતો ના કે મારા મામો લોકેટ લાયા છે. આ લોકેટ થી તો હું બધું ભેગું થવા માંડ્યું છે, હું ભેગું થવા માંડ્યું છે. પણ અમે ખરા ને એક લાડી ને ગાડી અને એક બુલેટ લાવવું છે. આખા ગામમાં અવાજ કરે ફટ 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 ફટ, ખબર પડે કે ભણો લાયો લાયો. અમે ચિંતા નહીં, મહિનો કાઢવો પડે મહિનો.
ખેમા એ ખેમા, જોઈ કોઈ વાપર્યું?
ઓહો ઓહો શોમા કાકા બધી વાતો.
હાલ બુલેટ ગયું, બુલેટ બુલેટ ગયું, બુલેટ હાલ ગયું,
હા હવે ફટ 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 કરતું જ્યું ને.
ફાઇનલ થઈ ગયું.
શોમા કાકા હું નતો કહેતો, હું નતો કહેતો કે સાચી વાત જાણવી હોય તો હોભળી લીધું જીવણિયા.
લોકેટ યુવાન હાથમાં જ છે,
ખેમા હોભળી
કોણ
ચાવી હાથમાં આવી
લીધું.
તો ઉઘાડા હતા ને.
જાય.
અરે ઉઘાડા જ રાખ્યા તા કોણ?
કેમાં આપણા હાથમાં ચાવી તો આવી જાય ને.
હા શોમા કાકા અમે એક કામ કરો, નક્કી તો થઈ ગયું
હા
નક્કી
કે
થઈ ગયું ને.
થઈ ગયું
લોકેટ કાઢ્યા પાયણ જ છે અને આ પૈસા બધા ઈચ્છી જ લાવે છે.
હા
અને હજી તો અરે એમ કહે છે કે મારે ગાડી લાડી અને બુલેટ લાવવું છે. ભટ ભટ કરતું કે આખા ગામમાં ખબર પડે એમ નીકળવું છે.
હોવા
હા ખો હા ખો બુલેટ જેવા નહીં કઈ નાખવા, પેલી સિસોટી મારો ને એવા કરીને મેલી દેવા છે.
ખેમા. અને
શોમા કાકા
હા
આ લોકેટ થી બધું આવશે ખેમા, હિમો કીસે.
જલ્દી ઓના ફોન થી લઈ લેવું પડશે, નકર બધું લાવી દે. હ
શોમા કાકા અમે એક કામ કરો, આટલું કામ તો કરી નાખ્યું છે ને, અમે સીધા કાળિયાના ઘેર જ દોમા નાખી દઈએ.
હા હો
ઈ કણી આજુબાજુ હારી ત્રણ જગ્યાઓ ખોરી અને ઊભા થઈ જાઓ.
ફરી જ રહેવાનું,
ગલા ભૂષણ તરસે એક વખત લોકેટ હાથમાં આવી જાય તો હાથ પેઢીઓ જમશી ને એટલું ભેગું કરી લેવું.
રાત દારૂ પઈ રહેવાનું એમ. હા થઈ જા ને.
અત્યારે તમે પૂછાય રહો તો પાછળ છોકરાને દુઃખ નહીં પડે.
મારે શું છોકરો છે?
તમારે નહીં પણ મારે તો શું કે ને અને તમારે મારે કાચી નહીં લાવવાનો
લાવવાની ઈચ્છા કે.
અરે પૈસા આવશે ને તો કોયલે આવી જશે.
તાણ પછી હળો હળો. અને શોમા કાકા એક વાત તો ભૂલી ગયો, આ લોકેટ નો સૌથી મોટામાં મોટો ફાયદો ખરો ને તમોન છે.
હા હું હનો ફાયદો મને?
શોમા કાકા તમાર ખરું ને આ લોકેટ પહેરશે એટલે અલોપ થઈ જાવ કે નહીં થઈ જાવ?
હા હા અલોપ તો થઈ જાઉં,
પહેરી સીધા તમારા હારી ભેગા કોઈ બાળક કોઈ કરે.
કોઈ બારક કરે પણ તાર કાચી તો મન ના બારક લે, પછી મારા હું ફાયદો એમ કે.
શોમા કાકા તમાર ખરું ને તમારા હારા હેતરમાં મેકલી દેવરાવવાનો અને મારા કાચીને ભેગા થઈ રોટલા બોટલા શીરો બીરો ખાઈ અને ઘેર
હા એ વાત તો સાચી કરી ખેમા.
મોટો ફાયદો કરી છે.
ના હોય તો ખેમા એ લોકેટ ખરું ને પેલું મને જ આલી દે અને સીધો કોયલ ને ભેગો થઈ આવું.
હા હા તમને ચાલશું
ના ના તું તો લઈ જા પેલા દાડા, તું
ના તો ગોબરિયન ચાર ધોકાઈ મેલજો બરોબર.
હા રી તો કાઢવી પડશે કા
રીહ કાઢી નાખવાની. એટલા દાડાથી હેરાન થાય છે, જો તો રોટલા ખાય રખડી ખાય.
નહીં દેખાતું એને.
આખી જિંદગી બરબાદ કરી નાખી છે તમારે. શોમા કાકા ચાર વર્ષો રાખજો, ચાર
અમુ બે વર્ષો ને ચારસો થી લાવા.
સો
બોન થક બુદ્ધિના બારદોન ખબર છે નહીં પડતી.
આપણા તૈનોની સોત હોય
એ બરોબર સો તો થાય.
ઓય ગણતરી કરવા આવ્યા છો બધા, ગણતરી કરવા આવ્યા છો?
હું કરવાનું પણ કે તો ખરો.
ઓના ઘેર અત્યારે હાલ કોઈ દેખાતું નહીં, સોના મોના હારી જગ્યા પકડીને હંતાઈ જવાનું કરો.
અરે હંતાઈ જવું કરવાનું.
લે જીવણિયા લો આવશે તો ખબર તો પડશે કે લોકેટ ચો રાખે છે ચો મૂકે છે.
આપણા ખરા ને રેકી કરવા આવે છે.
હવ લે હળો હળો જલ્દી
એ ખેમા હું શું હંતાયું?
મારા માથા ઉપર બેસી જા. શોમા કાકા મારું મગજ ખરાબ કરી નાખ્યું અને
આરો ખરો ને મગજ ખરાબ જ કરશે, ગમે તો હંતાઈ જવાય.
એ ખેમા
એમાં બેસી જા તું. શોમા કાકા તમે પેલી સીડી હેઠળ હંતાઈ જાઓ, હું મંદિર સીડી હંતાઈ જાઉં છું.
હા
ખેમા આવે એટલે કહેજો.
બંધ થાકે ને કે ખોટ મેલે તો તારું ભોડું ફૂટી જશે.
થોડા દાડા પેલા તો સેવો સમય હતો ને, ખિસ્સામાં રૂપિયો નતો અને આજે ખિસ્સામાં બંડલ છે. ખરેખર સમય બદલાઈ ગયો, બદલાઈ ગયો. અને અમુ તો ખરા ને અઠવાડિયે ને અઠવાડિયે બહાર જવાનું થાય. ના હોય તો એક દિલ્હી મકાન રાખું અને એક રાખું અમદાવાદ અને એક રાખું વડોદરા. અમુક ખરા ને ભણાને ને ભણા મમ્મી બેન ખરા ને કોઈ ગામમાં નહીં રાખવો. અને એથી હેલિકોપ્ટર લઈને આવ્યો ને કોમ હશે તો કોકનું કામ કરીને પાછો જતો રહે વડોદરા કાં તો દિલ્હી. એટલે સુખ જ છે આમ. હાશ, અમારો ભણો ને ભણા ને મમ્મી બે આવશે ને બંડલ જો ને એટલે તો ઓહો મોઢામાંથી ફૂલ જડશે ફૂલ. હાશ, ના હોય તો અમુક પૈસા તો ભેગા થવા માંડ્યા છે ને, એટલે ગમે તે કોઈક આયોજન મોટું કરવું પડશે. નોમ બનાવે તો એ પ્રમાણે કોમ મોટું કરીએ ને તાનું નોમ બનશે. એટલે અમુક પૈસા તો થઈ જશે. ના હોય તો ગામમાં ખબર પડી જો કે સરપંચ પાસે આટલા રૂપિયા છે.
અમે ચિંતા કરશો નહીં, નોમ બની જ ગયું છે ગામમાં.
કઈ તો નહીં દીધું ગામવાળાને,
અમે બુદ્ધિ શકે નહીં,
નકર નોમ નહીં બના સીધા ખરા ને ટોટિયા કાપવા માંડશે ગામવાળા તો.
કોઈને કહેવાનું નહીં. સોના મોના બધી ખબર પડે છે, હું કોઈ ગોડો નહીં. આવો બંડલ આવતો હોય મારા કોકને કહેવાય ખરું? મહિના પછી મેળ પડી દહ, કોઈને કહેવાનું નહીં,
બોણા આપણા ખરા ને બુદ્ધિથી કોમ લેવાનો છે. પૈસા વાળા છે ને એટલે લુગરો ખરા ને નવો નહીં પહેરવાનો, ફાટેલો પહેરવાનો છે. એટલે ગામવાળાને એવું લાગવું જોઈએ કે સરપંચ પટી ગયા છે.
કોઈ નહીં. હા વાત સાચી છે, બુદ્ધિથી હેડવાનું છે.
થોડા દાડા પછી ખરા ને દિલ્હી મકાન રાખવાનું છે અને એક રાખવું અમદાવાદ.
હા કશો વાંધો નહીં.
તાર મમ્મી બે તમે અમદાવાદ રહેજો, હું દિલ્હી રહે.
હો તમારે ક્યાં રહેવાનું ને અમારે અમદાવાદ રહેવાનું.
અરે અબ્બા જવા મારો ટાઈમ નહીં થાય, હેલિકોપ્ટર લઈને ઉતરે પાછો અમદાવાદ.
હા તો બરોબર, નકર સાધનમાં ખરા ટાઈમ બગડે પાછા.
અને તને એક ખરો ને પેટ્રોલ પંપ બનાવી આલું તાણ.
હે તો તો ચિંતા જ નહીં, મારા બુલેટમાં નાખી જો જવું હોય ઉપડી જવાનું.
અરે તું તાર ગમે તેમ ધુવારા કાઢે જા, શું આપણે બીજા પેટ્રોલ પંપ થી પુરાવાનું છે?
ના ઘરનો પેટ્રોલ પંપ ને ઘરનો બુલેટ, ગમે તેમ ફરો.
તાણ પછી લે
હલો જોયું, વાત નહીં થાય, વાત નહીં થાય.
જોઈ લીધું. પણ ભણા અમે ખરા ને ગામમાં ફરતા ખરા ને મારું અમે પગે દુખાવા માંડ્યું છે ને, એટલે ના હોય તો કોઈક આયોજન કરે.
હા ના હોય તો ગાડી લઈ લેવી છે હાલ, ગાડી લઈ લેવી છે.
ના હાલ નહીં લા, ગાડીની વાત નહીં કરતો, પણ આ ગામ વાળા ખરા ને સિક્કો કરાવવાનો તો કે પંચાયતમાં આવજો.
હા તે ગાડી લાવી દો માપની.
આમાં અત્યારે તાત્કાલિક વિજાપુર જવાનું થયું છે કે આટલા આટલા રૂપિયા પણ આ ગામમાં હેડીને જવું પડે છે ને, એટલે કાઠું પડે તારા મામાને.
અમે ચિંતા કરશો ને, ના હોય તો લ્યો આરા પૈસા લાવી દેજો, કાલ સવારે ગાડી લાવી દો, ગાડી લાવી દો.
પૈસાની મારા ભૂખ નહીં પણ
મને ખબર છે પગોની તકલીફ થઈ જાય, પણ હું તો કહું છું,
પેલા ગાડી નહીં લાવવી ભણા, પેલા તો હેલિકોપ્ટર જ લાવવું છે.
હે
તાને સપનું તો પૂરું જ કરવું છે. એક વખત બેહે ને તારું મારું મન ખરું ને રાજી થા.
કશો વાંધો નહીં.
હું કહું છું, હું જઉં છું વિજાપુર, આ પૈસા તારી મમ્મીને હાથમાં આલી દેજે અને આ વસ્તુ ખરું ને મારા વિજાપુર લઈ જાય જેવું નહીં.
હા હા
ગામ વાળા ત્રણ ચાર જણ ખરા ને હંગાતી છું, એટલે આ વસ્તુ કાયમ મેકું છું ને ઈકણ હાથવીને મેકી દેજે. અને તારી મમ્મીને કહેતો નહીં પાછો, તને ખબર છે ને.
કશો ના કહું મામા, તમે કીધું ને એટલે કશું ના કહું.
હારું આ કોમ આલ્યું છે ને કોમ પૂરું કરી દે. અને તારી મમ્મીના પૈસા આલીને ખરા ને તું પાછો ગોમમાં ઓટા મારવાના જતો.
નહીં
તું ખરા ને આપણા ઘરની ચોકી કરવાની છે, આગુ પાછું થવાનું નહીં, ઘેરના ઘેર રહેવાનું છે.
કોઈ વાંધો નહીં, ઘેર જ બેસી રહ્યો.
અને તું પણ ખરો ને આ વસ્તુનો ઉપયોગ ના કરતો, તારા કોમનું વસ્તુ નહીં.
હા
અરે ઓના માટે બુદ્ધિ જોવે, એટલે બુદ્ધિ ખરી ને તારા મોમાના મગજમાં છે. હું કીધું
હું ગોડો નહીં કે હું આનો ઉપયોગ કરું.
આમાં તું કેટલો ડાયો છે ને તારા મોમાને ખબર છે.
ઠેકોણા મેલ દો, ઠેકોણા મેલી દઉં. જોડો જોડો.
ઓવા પાછો.
આ એ શિખર ગમે ત્યાંથી ધાપ મારી અને પૈસા લઈને આયા અને પાછા કી વિજાપુર જઉં છું. અમે વિજાપુર જ્યાં છે તે ના આવે તો જવા દે. મને તો ખરા હા બેહવા દે ઘેર, અમે શોય જવું નહીં. સાચો તો ને થાક ઉતારું બેઠા બેઠા, અમે કોમ કરવાની ચિંતા નહીં. કોમ તો માર મામો ખરા ને, અમે કી પોણા બેસ્યો ને બધું કાઢી નાખવું છે, ગમમાં રહું જ નહીં. ઓહો આ વસ્તુ આવી ને તારની તો માર મામાની ને અમારી ખરા ને જિંદગી આખી બદલાઈ ગઈ, જિંદગી આખી બદલાઈ ગઈ. કેમ કે કદી પૈસા આટલા પાડીએ એવું લાગતું નતું, મને નતું દેખાતું. આટલા ધંધા કર્યા, આટલી ચોરીઓ કરી, આટલું સરપંચમાં રહી જાય ને જો તો ઘણી ગ્રાન્ટો વેચી મારી, પણ કોઈ પાડ્યું નહીં. અને હમણાંથી તો હું પૈસા આવે છે, હું પૈસા આવે છે, વાત જ જુદી છે. અમે ખરા ને આ વસ્તુ આવી જઈ છે ને, ગાડી લાડી ને બધું આવી જવાનું છે, ખાલી મહિનો જ હા ખાવાનો. એ એ એ એ એ ચિયો છે, ચિયો છે, એ એ છોડ દે, છોડી દે. એ એ એ ચિયો છે, ચિયો છે. એ એ
મારો ભિખારીઓ, અમે કોઈને કશું આલવું નહીં.
એ ખેમા, એ ખેમા ઉભો રહે. પેલા નાવા તો હું પહેરી કાઢું.